નમસ્તે મિત્રો, મારું નામ છે પ્રણવ અને આજે આપણે જોઈશું પાક ઉત્પાદન વ્યવસ્થાપનની અંદર ખેતીની શરૂઆત ક્યાંથી થઈ. ઈસવીસન પૂર્વ દસ હજાર વર્ષ પહેલાં ખેતીની શરૂઆત કરવામાં આવી. એની પહેલાં લોકો છે એ ભટકતું જીવન જીવતા હતા, એટલે કે એક જગ્યાએથી જે કંઈ ખોરાક મળે છે એ પૂરો થાય એટલે બીજી જગ્યાએ વિતરણ કરતા હતા. ત્યારે લોકો છે એ શાકભાજીનું ફળ જે કંઈ મળે એ કાચું જ ખાતા હતા. પછી ધીમે ધીમે એ લોકો શિકાર કરતા શીખ્યા અને પ્રાણીઓ ઉપર ખોરાકને આધાર બનાવતા શીખ્યા. કેમ કે જનસંખ્યા ધીમે ધીમે જેમ જેમ વધતી જાય એમ ખોરાક ધીમે ધીમે ઘટતો જાય. તો એક જગ્યાએ રહીને ખોરાક બનાવવાની રીત છે એ પછી વિકાસમાં આવી કે વિચારમાં આવી કે ભાઈ હવે પછી આપણે જગ્યાએ બદલાવ્યા કરવી, એક જગ્યાએથી બીજી જગ્યાએ દર વખતે જવું એની કરતાં કોઈ એક જગ્યાએ જ્યાં પાણીની વ્યવસ્થા હોય અને બીજી બધી વ્યવસ્થા મળી રહે રહેવાની ને એવી રીતના, તો ત્યાં આપણે જે કંઈ ખાવા માટે જોઈએ છે એને ઉગાડતા શીખીએ અને આ રીતે છે એ ખેતીની શરૂઆત કરવામાં આવી હતી.